કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું શિયાળામાં દરેક ઘરમાં ખવાતી ગુંદરની રાબની રેસીપી. તો દરેક વસ્તુના પરફેક્ટ માપ સાથે પર્યુષણ પછી પારણા માટે શક્તિવર્ધક અને શિયાળામાં શરીરના દરેક દુખાવા દૂર કરી શરીરને સ્ફૂર્તિ આપે તેવી ગુંદરની રાબ આજે આપણે બે અલગ રીતથી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ગુંદરની રાબ બનાવવા સૌપ્રથમ એક પેનમાં 1 ચમચી ઘી એડ કરશું. ઘી હળવું ગરમ થાય એટલે તેમાં 1 નાની ચમચી જેટલો બાવળનો ગુંદ એડ કરશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તેને સારી રીતે શેકી લઈશું. ગુંદરને આપણે શેકતી વખતે સતત હલાવતા જઈશું, જેથી ગુંદર બધી જ બાજુથી સારી રીતે શેકાઈ જાય. તમે જોઈ શકો છો કે 3થી 4 મિનિટમાં જ આપણો ગુંદર સારી રીતે શેકાઈ ગયો છે અને તેની સાઇઝ પણ પહેલાં કરતાં ડબલ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ગુંદરને 2થી 3 મિનિટ માટે થોડો ઠરવા દઈશું. ત્યારબાદ તેને ચમચીની મદદથી હળવો પ્રેસ કરીને તેનો ભૂક્કો કરી લઈશું. હવે આ બધા જ ભૂકાને આપણે જે વાસણમાં રાબ બનાવવી હોય તે વાસણમાં એડ કરી લઈશું. અહીં તમે એકસાથે વધારે ગુંદર શેકી તેને મિક્સર જારની અંદર દરીને તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જે પેનમાં ગુંદર શેક્યો હતો તે જ પેનમાં આપણે 1 કપ પાણી એડ કરશું. અહીં મેં અડધો કપ જેટલો ગોળ લીધો છે, જેને પાણીમાં એડ કરી દઈશું. હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ગોળ પાણીમાં સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી પાણીને ઉકાળી લઈશું. અહીં ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો. 3 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણો ગોળ પાણીમાં સારી રીતે ઓગળી ગયો છે. તો હવે આ પાણીને સાઈડ પર લઈ લઈશું. હવે જે કડાઈમાં ગુંદર એડ કર્યો હતો તે કડાઈને ગેસ ઉપર રાખી તેમાં ગોળવાળું બધું જ પાણી એડ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર મિશ્રણને હલાવતા જઈ બધો જ ગુંદર પાણીમાં સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી ઉકાળી લઈશું. ગુંદરની અંદર પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ સારું એવું હોય છે. વળી તે શરીરમાં થતા સાંધાના દુખાવામાં પણ ખૂબ જ રાહત આપે છે. 2થી 3 મિનિટમાં જ આપણો ગુંદર પાણીમાં સારી રીતે ઓગળી ગયો છે. તો હવે તેની અંદર અડધી ચમચી જેટલી ચાળોળી, અડધી ચમચી જેટલી ખસખસ, 1 મોટી ચમચી જેટલી કોપરાનું છીણ, 1 ચમચી સૂંઠ પાવડર અને 1 ચમચી જેટલો ગંઠોડાનો પાવડર એડ કરી દઈશું. અહીં મેં 2 મોટી ચમચી જેટલા કાજુ, બદામ ને પિસ્તાના ઝીણા પીસ કરીને લીધા છે, તેને પણ કઢાઈમાં એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે રાબને વધુ ફ્લેવરફુલ બનાવવા અડધી ચમચી ઇલાયચી અને જાયફળનો પાવડર પણ એડ કરી શકો છો.
તમને પસંદ હોય તો અહીં તમે 1 કે 2 ચમચી જેટલું ઘી પણ એડ કરી શકો છો. હવે આ મિશ્રણને આપણે 2 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી તેમાં બધા જ મસાલાની ફ્લેવર સારી રીતે ભળી જાય. ગુંદરની રાબમાં સૂંઠ અને ગંઠોડાનો પાવડર એડ કરવાથી તે ઠંડીમાં થતાં શરદી ઉધરસમાં તો રાહત આપે જ છે અને સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તો એકદમ સરળ રીતે બની જતી અને શરીર માટે ખૂબ જ હેલ્ધી એવી આ રાબ એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી રાબ સારી રીતે ઉકળી ગઈ છે. તો હવે આ રાબને સર્વ કરવા માટે લઈ લઈએ. તો હવે ઘરમાં નાનાથી લઈને મોટા સૌને ભાવે તેવી ગુંદરના રાબની બીજી રીત પણ જોઈ લઈએ, જેને આપણે કૈરું પણ કહીએ છીએ. તો આ કૈરું બનાવવા માટે આપણે સૌપ્રથમ એક પેનમાં અડધી ચમચી ઘી એડ કરશું. ઘી હળવું ગરમ થાય એટલે તેમાં 1/4 કપ જેટલો બાવળનો ગુંદર એડ કરશું અને તેને સારી રીતે શેકી લઈશું. ગુંદર શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી ગુંદરને સતત હલાવતા જઈને શેકી લેવાનો છે, જેથી ગુંદર બધી જ બાજુથી સારી રીતે શેકાઈ જાય. તમે કાચા ગુંદરનો ઉપયોગ કરીને પણ કૈરું બનાવી શકો છો, પરંતુ ગુંદરને આ રીતે શેકીને બનાવેલું કૈરું પચવામાં હળવું રહે છે. આથી જો તમે બાળકો માટે કૈરું બનાવતા હોવ તો ગુંદરને આ રીતે શેકીને જ તેનો ઉપયોગ કરવાનો. લગભગ 3થી 4 મિનિટમાં જ આપણો ગુંદર સારી રીતે શેકાઈ ગયો છે અને તેની સાઇઝ પણ પહેલાં કરતાં ડબલ થઈ ગઈ છે. હવે આપણે ગુંદરને અહીં વધુ પડતો નથી શેકવાનો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ ગુંદરને ઠંડો થવા માટે એક વાસણમાં લઈ લઈએ. હવે આ ગુંદરને આપણે 2થી 3 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી ગુંદર સારી રીતે ઠરી જાય. લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણો ગુંદર સારી રીતે ઠરી ગયો છે. તો હવે આ બધા જ ગુંદરને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. હવે આ ગુંદરનો ઝીણો ભૂક્કો કરી લઈશું. તમે જોઈ શકો છો કે ગુંદર દરાઈને તેનો એકદમ ઝીણો ભૂક્કો તૈયાર થઈ ગયો છે. તો હવે આ બધા જ ભૂકાને એક વાસણમાં એડ કરી તેને કૈરું બનાવવા માટે લઈ લઈએ. હવે કૈરું બનાવવા માટે એક કડાઈની અંદર 1.5 કપ જેટલું પાણી એડ કરશું. હવે લો ગેસની ફ્લેમ પર આપણે દળેલા ગુંદરને થોડો થોડો એડ કરતા જઈ વિસ્કરની મદદથી તેને પાણીમાં મિક્સ કરતા જઈશું. અહીં આપણે બધા જ ગુંદરના ભૂકાને પાણીમાં એડ કરી દેવાનો છે. 1/4 કપ ગુંદર સાથે 1.5 કપ પાણી એ કૈરા માટેનું પરફેક્ટ માપ છે. તમે ચમચાની મદદથી પણ ગુંદરને પાણીમાં મેલ્ટ કરી શકો છો.
જ્યાં સુધી ગુંદર પાણીમાં સારી રીતે મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી ગેસની ફ્લેમને હાઈ નથી કરવાની, નહીં તો કૈરામાં તેના ગાંઠા પડી જશે. બધો જ ગુંદ પાણીમાં સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી તેમાં 1/4 કપ અને ચમચીના માપથી 4 મોટી ચમચી જેટલું ઘી એડ કરશું. કૈરામાં ગુંદર અને ઘીનું પ્રમાણ એક સરખું હોય છે, પરંતુ તમે તમારી પસંદગી મુજબ ઘીનું પ્રમાણ વધુ કે ઓછું કરી શકો છો. હવે ઘીને મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીં મેં અડધો કપ દેશી ગોળ લીધો છે, જેના મેં ઝીણા પીસ કરી લીધા છે, જેથી તે કૈરામાં ઝડપથી મેલ્ટ થઈ જાય. તો હવે આ બધા જ ગોળને આપણે કઢાઈમાં એડ કરી દઈશું. અહીં ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે આ બધા જ મિશ્રણને સતત હલાવતા જઈ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર 10થી 15 મિનિટ માટે સારી રીતે ઉકાળી લઈશું. જેમ જેમ આ મિશ્રણ ઉકળશે તેમ તેમ તેમાં પાણીનો ભાગ બળી જશે અને આ મિશ્રણ ઘટ્ટ બનતું જશે. કૈરાના ઓરિજિનલ ટેસ્ટ માટે તેને આ રીતે ઉકાળવું ખૂબ જ જરૂરી છે. કૈરાને ફ્લેવર આપવા માટે તમે તેમાં સૂંઠ પાવડર, ગંઠોડાનો પાવડર, ઇલાયચી પાવડર કે જાયફળ પાવડરને એડ કરી શકો છો, પરંતુ માત્ર ઘી, ગુંદર અને ગોળના મિશ્રણ વડે બનતું આ કૈરું ટેસ્ટમાં એટલું સરસ બને છે કે તેમાં અન્ય કોઈપણ જાતની ફ્લેવર એડ કરવાની બિલકુલ જરૂર નથી રહેતી. વળી આમાં અન્ય મસાલો એડ કરેલો ન હોવાથી તેમાં તીખાશનું પ્રમાણ બિલકુલ નથી હોતું. આથી બાળકોને તો આ રાબ ખૂબ જ પસંદ આવે છે. વળી સુવાવડ પછી દરેક સ્ત્રી માટે આ ગુંદરની રાબ ખૂબ જ લાભદાયક છે, પરંતુ દરેક એરિયામાં આ વાનગીને અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. તો તમારા એરિયામાં આ વાનગીને કયા નામે ઓળખવામાં આવે છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. લગભગ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા મિશ્રણમાંથી પાણીનો ભાગ બળીને તે પહેલાં કરતાં લગભગ અડધું થઈ ગયું છે અને તે મધ જેવું ઘટ્ટ થવા લાગ્યું છે. મિશ્રણને ચમચામાંથી પાડીએ તો ચમચા ઉપર આ મિશ્રણનું સરસ લેયર થયેલું જોવા મળે છે. તો બસ હવે મિશ્રણને આપણે વધુ કૂક નથી કરવાનું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી કૈરાને સર્વ કરી લઈએ. તો બાળકના જન્મ પછી માતાને અપાતી અને શરીરના દરેક દુખાવા દૂર કરી હાડકાને મજબૂત કરી શરીરમાં સ્ફૂર્તિ આપતી આ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક રાબને એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આ રાબને ખસખસ અને બદામની કતરણ વડે ગાર્નિશ કરી લઈએ. તો દરેક વસ્તુના પરફેક્ટ માપ સાથે મોટાઓ માટે મસાલાની ફ્લેવરવાળી ટેસ્ટી અને બાળકો માટે મીઠી એવી હેલ્ધી ગુંદરની રાબ તૈયાર છે.
આ શિયાળાની ગુલાબી ઠંડીમાં ગુંદરમાંથી મળતા ફાયદાનો ભરપૂર ઉપયોગ કરવા માટે આ રીતની રાબ સવારે ઘરે બનાવી ઘરના બધા સભ્યોને એકવાર ચોક્કસથી ખવડાવજો અને રાબ કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.